પહેલાં તો બધાને જય ભોળાનાથ. અત્યારે આ ભાઈબંધો આપણે આવી જાય છે દોણેશ્વર કષ્ટભંજનના મંદિર આવી ગયેલા છે અને બે દિશા રખડીએ છે એ સતત. અને એક ભાઈબંધની ઓલે રાત રોકાણેલા હતા, કાલ હતા હાર ડુંગર અને અત્યારે સીધું જવાનું છે બાબરકોટ. અને જો આવું કંઈક લોકેશન છે આ મંદિર. અને અહીં જો બાજુમાં એક નંબર નજારો છે, જુઓ તમે ખાલી એમ ફોકસ થઈ જા. આ બાજુ આવ્યા થોડાક, જુઓ તમે આ લોકેશન છે અને આપણે ભાઈબંધો જો ફોટા પાડે છે. આ બધા આપણા ભાઈબંધો છે અને અત્યારે ફોટોગ્રાફી કરે છે. ને હવે સીધું જવાનું છે બાબરકોટ, તો મળીએ બાબરકોટ. મેં તમને નદી બતાવી, જુઓ તમે ખાલી વ્યૂ જુઓ, એક નંબર છે. અહીં જો પાણી પડે છે, અહીં જુઓ તમે, એક નંબર લોકેશન છે. તમે આવો ને ત્યાં જ મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. આવો આગળ નજીક લઈને તમને બતાવો. ચાલો આગળ બન્યા રહે. જો ભાઈ બંધો, જો ખાલી તમે પાણી કેવું મસ્ત પડે. જો અહીંયા આવીને તો આમ મજા જ આવી જાય, મતલબ અલગ આમ ઠંડી ઠંડી એવી જણ આવે ને પાણીની, તો મજા જ આવ્યા કરે. જો બધા વિડીયો ઉતારે ને ફોટા બોટા પાડે. અને આ છે આપણે દ્રોણેશ્વર બાજુ જઈએ ને વચમાં નદી આવે, એવડી નદી છે. અહીંયા પુલ છે, અહીંયા ધોધ છે. નાહવું હોય તો આમ જો આમ બહુ નાહવાની મજા આવે એવું છે. ને આ બાજુ તમે આવો એટલે આ નદીએ અવશ્ય આવજો. અમે રોકાણા હતા, જો આ ભાઈની ઘરે રોકાણેલા હતા. આ ભાઈ છે આપણા અહીંના લોકલ માણસ છે. આ જો નદી છે, એ કઈ નદી છે?
આ મસુંદરી નદી છે અને doneshvar Mahadev લોકેશન કહેવાય.
અને doneshvar Mahadev લોકેશન. તમે અહીંયા આવો એટલે આ નદીએ જરૂર આવજો, અહીં બહુ મજા આવી જાય એવું છે.
ગીર ગઢડા તાલુકામાં આવેલું છે.
કયા તાલુકા?
ગીર ગઢડા તાલુકામાં doneshvar Mahadev.
ગીરગઢડા તાલુકો, doneshvar Mahadev. હાલો ઓકે. આ મંદિર છે નાનું એવું. હા, જો ઉપર લખ્યું doneshvar Mahadev. નાની એક ખાસિયત બતાવું તમને. આ જો પાણી આવે ને અખંડ ચાલુ જ રહે પાણી, ઉનાળો હોય શિયાળો હોય ચોમાસું, પાણી અહીં ચાલુ જ રહે. અહીંથી આમ જઈને અહીંયાથી ડાયરેક્ટ જો પાણી જો અહીંયા નીકળે, હું તમને બતાવું. પાણી સીધું અહીં નીકળે નદીમાં વયું જાય. એવી રીતનું કંઈક છે આ મંદિરની વિશેષતા. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. હવે લગભગ જવાનું થાય અમારે બાબરકોટ ખોડિયારમાન મંદિરે, તો બન્યા રહેજો આગળ, મજા આવશે વ્લોગમાં. વસ્તુ થઈ ગઈ છે. આ જો આ મંદિર છે, આ લોકેશન છે. અમારા જગદીશભાઈને મળ્યા છે 400 રૂપિયા. જે કોઈ મિત્રોના ખોવાણા હોય, આ જો 400 રૂપિયા મળેલા છે. જે કોઈ મિત્ર ખોવાણા છે એ કોમેન્ટ કરી નાખજો. અને ભાઈબંધો ખોવાણા થા સિક્કેભાઈના 400 રૂપિયા ખોવાઈ જાય ને એને મળી જશે. ને એ ભાઈ ખુશ છે, બહુ ખુશ છે.
પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
400 રૂપિયા મળી જાય પણ બહુ ખુશ છે.
ભાઈબંધો, બાબરકોટનો પ્લાન થોડોક ચેન્જીસ કરીને હાલના જવાનું છે અને આ રસ્તો કયો છે એ કહી દેજો કોમેન્ટમાં. અમુક અમુક માણસોને ખબર હતી આ રસ્તો કયો છે, મારે કહેવાની જરૂર નહીં. જઈએ હવે થોડોક ફરવા. ફરવાનું જ કહેવાનું હોય ને આમાં તો.
ફરવાનું નહીં મિત્રો, આવડા જાય છે લેવા.
અબે સાલે.
ના ના, એવું કાંઈ નથી. આપણે સ્પેશિયલ ફરવા જવાનું છે. આપણે એમ કાંઈ હોય નહીં. આપણે આજે માણસો, તમને ખબર તો હોય. અમારા ડ્રાઈવર સાહેબે કરી લીધું છે. સોલારના મેમ્બર હોય જુઓ, એક આ, એક આ અને એક થોડો પાછળ રહી ગયો છે, એ આવે એટલે બતાવો. ને તમે ખાલી આ રસ્તો જોવો. અને જઈએ હવે Diu, તો મળીએ હવે Diu માં.
કેમ છો કલે જાઓ? મને મળી ગયા છે મારા કાકા ને અમે મળી ગયા છે Diu. જોવો શકો Diu નો નજારો. ના છે મારા કાકા, કેમ છો? અચાનક જ બે ભેગા થઈ ગયા અને આજ તો બાકાજી કે બોલા દેવાનું છે હે ને?
બોલ બાકાજી ફરવાની.
તમે સમજો, હા તમે સમજો ઈ ની.
એવું ઊંધું ઊંધું કઈ ન કમેન્ટ કરતા. ભાઈ બધા Diu જતા પહેલા અહીં લઈ લીધું છે એક મંદિર, ગંગેશ્વર મહાદેવનું મંદિર છે. અને અહીં જો અહીંયા દરિયો છે ને આવું કંઈક લોકેશન છે. આ બધા ભાઈબંધો બન્યા રહેજો આગળ વ્લોગમાં, તમને મજા આવશે. હજી તમને Diu દેખાડવાનું છે. ગંગેશ્વર મહાદેવ, જય ગંગેશ્વર. અહીંથી આમ જવાનું અંદર. આ છે દરિયો, અહીંયા કંઈક મંદિર બનેલ છે. નાગેશ્વરથી નીકળી જશે આપણે હવે Diu બાકાજી કેમાં. ભાઈબંધો, જો તમને એક વાત કહી દઉં, જો આવું વ્લોગમાં લેવાનું હોય નહીં, પણ તોય હું તમને પાછલા બારણેથી બતાવું છું. આ બધા જો મને ના જ પાડે છે વ્લોગની, પણ તોય લઉં છું ને. તમે એ ખોટું ન કહેતા કે આ Diuમાં આમ જાય છે ને પીવા માટે જાય છે ને, એવું કાંઈ નથી. આપણે સ્પેશિયલ જવાનું છે ફરવા, તો હવે જઈએ સીધા Diuમાં.
ફાઇનલી ભાઈ બહેનો, આપણે પગી જશે આપણી ડેસ્ટિનેશન ઉપર.
આપણે પોગી ગયા છે નાગવા બીજે.
નાગવા. હા, નાગવા બીચે પગી જાય છે. દીવમાં જવાનું ન જવાનું કઈ નક્કી નહીં, પણ અમારે આવવાનું હોય એટલે નાગવા બીચ.
નાગવા બીચ તો આવવાનું જ હોય.
હા, એમ નાગવા બીચ તો આવવાનું જ હોય. હું કેવું જીવન કા?
હા.
હા, એમ. તો હવે જઈએ દરિયા બાજુ ને બતાવું તમને દરિયો. હવે આપણે આવી જાય છીએ નાગવા બીચે અને આ જો એનો કંઈક નજારો છે. આ જો બધા નાય છે. અમે નાયા, બહુ નાયા, કલાક દોઢ કલાક જેવું નાયા. અને આ આપણા બધા ગામના મેમ્બરો છે. જો દીવમાં ફૂલ બાકાજીકી કરી અને ફૂલ મોજ કરી અને હવે જવાનો પ્લાન છે બાબરકોટ બાજુ. બાબરકોટ બાજુ જઈએ અને ત્યાં તમને મંદિર મંદિર બતાવીએ, રસ્તાનો નજારો બતાવીએ. ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે ફૂલ. તો બન્યા રહો વ્લોગમાં આગળ. આપણી પાર્ટી થઈ ગઈ છે રેડી. અને આ જો અજયભાઈ, જગાભાઈ, જીવનકા, મુકેશભાઈ અહીંના સ્થાનિક લોક છે.
અહીંના સ્થાનિક મુકેશભાઈ.
તમે આ બાજુ આવો તો આ ભાઈની અવશ્ય મુલાકાત કરજો.
મહિનામાં બે વાર આવે.
મહિનામાં 2 વાર અહીંયા આવે છે મોજ કરવા.
મહિનામાં બે વાર આવે.
અને તમે આવો એટલે આમ જો આ ભાઈની ઘેર આમ જો બહુ મોજ પડી જાય દિલથી આમ જો આભાર તમારો. અને આ કિશનભાઈ, અને હવે આવી જશે.
આભાર કઈ ને, આભાર ને ક્યાં વાત કરે, હું ઘરનો માણસ.
આ જો અમારા ઘરના માણસ છે, ફેમિલી જેવું જ છે, એટલે વાંધો નહીં. અમે આવીએ એટલે આ ભાઈની ઘરે રાત રોકાઈએ. ફાઇનલી ભાઈબંધ, આપણે દીવમાં ફૂલ મોજ કરી અને હવે જવાનું છે સીધું આપણે કુલદેવી માતાએ બાબરકોટ. ને આ જો આ દીવના રસ્તાઓ છે. હવે સીધા બાબરકોટ જઈને તમને રસ્તાનો નજારો થાય ને રસ્તામાં કંઈક નવીન થાય તો હું તમને જરૂર બતાવીશ. જો હવે જઈએ, હવે હાલો સીધા બાબરકોટ ખોડિયાર માતાએ. મિત્રો વાગી ગયા છે સાંજના 6 અને પગી ગયા છે અમારા ડેસ્ટિનેશન ઉપર ખોડલધામ ખોડલી વાવ બાબરકોટ પગી ગયા છે. આ જો આવું કંઈક મંદિર છે. હવે આને મિત્રો આપણે પગી ગયા છીએ આપણા કુલદેવી માતાના મંદિરે ખોડિયારમાં બાબરકોટ. જો એક અહીંયા વાવ છે, એની તમને ખાસિયત બતાવી દઉં કે જો આમાં અખંડ પાણી રહીને આખું ગામ પાણી પીવે તોય આમાં પાણી ખૂટતું જ નહીં. અને જો અહીંયા એક માતાજીનું મંદિર છે, એક અહીંયા છે અને આ મેન મંદિર છે. એટલે હવે મંદિરમાં એન્ટ્રી લઈ લઈ. જો આવો મંદિરનો કંઈક વ્યૂ છે અહીંયા છે ને અહીંયા કંઈક ભાઈબંધો આપણા ફોટા પડાવે છે. જો આવું કંઈક મંદિર છે. ભાઈબંધો મંદિર આવો તો આપણે જો અહીંયા કંઈક જો રહેવાની વ્યવસ્થા કરેલી છે. તો અહીંયા આખું છે એ બધું રહેવાની સુવિધાવાળું છે. તમે રાતે આવો તો પણ અહીંયા તમે રહેવાની સુવિધા એ મળી શકે. ગાડલા ને ગોદડા ને એ ફૂલ સુવિધા છે.
ભાઈબંધો, મોડું થઈ જાય એમ હતું ને 10-15 મિનિટ જેવું રોકાણ ને દર્શન કરીને હવે સીધું ભાગી જવાનું છે સીધું. હવે આપણી ટ્રીપ થાય છે અહીંયા પૂરી ને હવે જવાનું છે સીધું મહુવાથી Raniwada. હાલો, સફરની મજા રહીને વ્લોગનો એન્ડ કરવાનો જ નહીં, પણ આજો હજી તમને બતાડી સફરનો મજા લેતા લેતા જાય હવે મહુવા બાજુ. એ ભાઈબંધ, આપણે પહોંચી ગયા છીએ બાકાજીમાં. સીકે ભાઈ, કિશન, હજો, દિશભાઈ, જીવનભાઈ. ભૂખ લાગી છે ફૂલ, તો હવે બાકાજી બોલાવી દઈએ. ફાઇનલી ભાઈબંધ, હવે પહોંચી જશે આપણે ઘરે અને આ વ્લોગનો એન્ડ કરી નાખીએ હવે. અને હું આગલા ત્રણેય વ્લોગ કરતાં આ વ્લોગ મોટો છે, એટલે તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને. અને હવે વ્લોગનો એન્ડ કરીને જય હિન્દ, જય ભારત.